નમસ્કાર દર્શક મિત્રો સ્પીડ ન્યૂઝ સેવન્ટી છે આઈટીએફના પ્રમુખ અને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના સભ્યો ગુજરાતની મુલાકાતે આઈટીએફ ફાઉન્ડેશનના પ્રમુખ અને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના પ્રતિષ્ઠિત સભ્ય પેટ્રા સોલિંગે ગુજરાતના કપડવંજની મુલાકાત લીધી આ મુલાકાત ગુજરાતમાં ટેબલ ટેનિસના વધતા મહત્વને રેખાંકિત કરે છે આ વિઝિટની સેન્ટ્રલ થીમ ટીટી ફોર ઓલ ટેબલ ટેનિસ ફોર ઓલ ઇનિશિએટિવ હતી તેમની આ મુલાકાત પ્રદેશમાં રમતગમતના વિકાસને વધુ વેગ આપશે ઉપરાંત ગુજરાતમાં સામાજિક અને સામુદાયિક વિકાસ માટે ઉત્પ્રેરક તરીકે ટેબલ ટેનિસના વધતા મહત્ત્વને રેખાંકિત કરશે કપડવંજ કેળવણી મંડળ કેવી રીતે તેના કાર્યક્રમો અને સુવિધાઓ માત્ર રમતને જ નહીં પરંતુ તમામ સ્તરે સમુદાયના એન્ગેજમેન્ટ અને સહભાગીતાને પણ પ્રોત્સાહન આપે છે તે રજૂ કરાયું હતું આ પ્રસંગે શ્રીમતી વીતા દાણી દાણી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને એલેમ્સ સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના કો ફાઉન્ડર પણ ઉપસ્થિત રહ્યા હતા સંજીવ રાજપૂત સાથે હનીફ શેખ અમદાવાદ વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇઝ કે આપણે કમ્યુનિટીને શું ફાયદો થઈ રહ્યો છે જે બાળકો છે જે વર્ગના લોકો છે એ લોકોને શું ફાયદો થઈ રહ્યો છે એ લોકોને આપણે કેવી રીતે નોર્મલ સ્ટ્રીમમાં લાવી શકીએ એનું વધારે ઇમ્પોર્ટન્સ છે એટલે ફોકસ એના ઉપર છે એના માટે જે કરવું પડે એ ઓકે ધ સ્કાય ઇઝ લિમિટ થેન્ક યુ આપણો મૂળ કપડવંશ છે અને કોઈ બી ઝાડ મૂળથી દૂર ના લઈ શકે એના માટે આપણે જે બી કરવું પડે બધા પ્રયત્નો આપણા લોકો માટે આપણે જે કરી શકીએ એ તો છે જ નહીં અને એના માટે આપણે જે બી કરવું પડે આપણે નહીં કરીએ તો કોઈ બીજું નહીં કરવા આવે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે અમે બધું જ એક્સપ્લોર કરશું અને એના કરતાં બી વધારે કપડવંજ આ જે કેળવણી મંડળ છે એના માટે ડૉક્ટર સાહેબ છે મૌલિક છે આનંદભાઈ છે નીલાબેન છે એ લોકો બધા જે ગ્રાઉન્ડ ઉપર કામ કરી રહ્યા છે એના માટે અમે ક્રેડિટ લઈએ છીએ વધારે એટલે ખરી ક્રેડિટ તો એ લોકોને જવી જોઈએ એ લોકો જે કામ કરી રહ્યા છે એના લીધે અહીંયા આગળ પ્રોગ્રેસ થઈ રહ્યો છે એના માટે અહીંયા આગળ કામ આગળ વધી રહ્યું છે અને આપણે આ કામને આગળ વધારવાનું છે આપણા મૂળને તો આપણે ના ભૂલી શકીએ એક જોરમાચ્છંદ ઓ સો ઓફકોર્સ અ ગુડ ડે ટુ एवरीवन હિયર ઇન ધ રૂમ Uh, it's a pleasure to be here. And um, well, um, a big uh, impact um, from table tennis, where we see the program since I became uh, president, is that we are of course following what I had in my program when I was elected. First of all, I was elected just after the pandemic. So I think the table tennis family was not different from all other families. It was a little bit disconnected. So, it was to unify the family. And above all, uh, we have to grow the family. So, that was another one pillar. The third one was to grow the family in a sustainable way. So, uh, we have seen here also today a lot of small and big projects uh, where we bear sustainability. So, it's not something that we choose. It's, as I say, the only way forward. And with this together, unify the family, grow, the, grow it. And do it sustainable, we also have to keep in mind to do it with good governance always on top of our head. So, this, this was my four pillars, and uh, I would say that since 2021, uh, we have been revising the strategic plan, and that was adopted last year. So, of course, it takes time, but we are on a very positive journey where we say uh, table tennis for all for life and we are very proud that our sport table tennis is a sport you can play everywhere on every table but it's also a sport you can play for life so it's a sport that is very good for health so i'm very very proud to be president of the itf and then secondly i mean as isc member i became that in mumbai in october last year so it will always be very special for me to come back here to your beautiful country. And it means a lot uh, for me as I'm the first ever table tennis ICTF president okay. becoming an IOC member. So it's not only big for me myself, but it's even more big for table tennis and for our family. So thank you for that question.